આજે ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું. ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ આ બજેટ રજૂ કર્યું હતું. રાજ્ય સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો આ બજેટને ઐતિહાસિક બજેટ ગણાવી રહ્યા છે અને કેટલાક માધ્યમો પણ આ બજેટને ઐતિહાસિક બજેટ તરીકે દર્શાવી રહ્યા છે. પરંતુ આને લઈને ફરી એકવાર વિપક્ષે નારાજગી વ્યક્ત કરી છે અને પ્રહારો કર્યા છે. વિપક્ષે કહ્યું છે જે પ્રકારે મધ્યમ વર્ગ તેમજ મોંઘવારી, બેરોજગારી અને યુવાનોને લઈને જે વાત કરવાની હતી એવો કોઈ ઉલ્લેખ આ બજેટમાં કરવામાં આવ્યો નથી. સાથે જ વિપક્ષ તરફથી એવું પણ કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને ખેડૂતોનો મુદ્દો છે તેમની સાથે અન્યાય થયો છે. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના મહામંત્રી sagar rabari અને કોંગ્રેસના પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ પ્રતિક્રિયા આપી છે. તેઓ શું કહી રહ્યા છે અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે 2 ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ રજૂ થયું હતું, જેમાં 3,32,465 કરોડ રૂપિયાનું આ બજેટ હતું. આ બજેટને લઈને મોટી મોટી વાતો શરૂઆતથી જ કરવામાં આવી રહી હતી. ફૂલ ગુલાબી બજેટ, અમૃતમય બજેટ, આવા અલગ અલગ નામ આપવામાં આવી રહ્યા હતા. જેમાં આજે જે બજેટ રજૂ થયું તે બજેટમાં કેટલીક જોગવાઈઓ પણ કરવામાં આવી, જે જોગવાઈઓને લઈને કેટલાક માધ્યમોએ આ બજેટને ઐતિહાસિક બજેટ પણ ઘોષિત કરી દીધું. પરંતુ આને લઈને વિપક્ષે ફરી એકવાર પોતાનો અસંતોષ, નારાજગી છે તે વ્યક્ત કરી છે. આને લઈને આમ આદમી પાર્ટીના મહામંત્રી sagar rabariએ સરકાર પર પ્રહારો કર્યા છે અને ખાસ કરીને ખેડૂતોના મુદ્દાને લઈને તેમણે વાત કરી છે કે આજે ફરી એકવાર જગતના તાત સાથે અન્યાય થયો છે. સરકારે જે મળવાપાત્ર રકમ હોય, જે બજેટમાં ખાસ જોગવાઈઓ કરવાની હતી, પરંતુ તે જોગવાઈઓ નથી કરી તેવું સાગર રબારીનું કહેવું છે. પહેલા તો sagar rabari શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મિત્રો, આજે ગુજરાત સરકારનું બજેટ આવ્યું છે. આખા વર્ષનું પૂરું બજેટ છે. 3,32,465 કરોડ રૂપિયાનું સંપૂર્ણ બજેટ છે. બધા જ કહેશે કે બજેટ ખેતી અને ગામડાલક્ષી છે. વાસ્તવિકતા આંકડા શું કહે છે? તો 3,32,465 કરોડ રૂપિયાના બજેટમાંથી કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ગુજરાતના 54 લાખ કરતાં વધારે ખેડૂતો માટે ફાળવાયેલી રકમ છે. કુલ બજેટની રકમ જોવા જઈએ તો માત્ર 6.67% રકમ ખેડૂત કલ્યાણ માટે ફાળવવામાં આવી છે. એમાં પણ પાછો સહકાર વિભાગ એટલે કે એપીએમસીને જે પૈસા ફાળવશે વિકાસ માટે, એ પણ ખેડૂતોના ખાતે ઉધારીને જ આમાંથી બાકાત થવાના છે.
જૂની જે સરકારની ચાલુ યોજનાઓ છે એ યોજનાઓમાં કોઈ એવી મોટી ફાળવણીમાં વધારો થયો નથી. ખેડૂતોના કલ્યાણ માટે આ બજેટમાં સરકારે કંઈ જ કોઈ નવું કદમ ઉઠાવ્યું નથી. સાથે સાથે જે કિસાન સૂર્યોદય યોજના હતી, જેમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાની વાત હતી, 2022માં યોજના પૂરી કરવાની હતી અને 23 સુધી લંબાવી, 23 પૂરું થવા આવ્યું એટલે 24 સુધી લંબાવી, પરંતુ આ બજેટમાં એનો ઉલ્લેખ નથી. એને માટે કેટલી રકમ ફાળવી એની પણ સ્પષ્ટતા નથી. આમ ગુજરાતના ખેડૂતોને, ગામડામાં વસતા લોકોને આ બજેટથી કોઈ ફાયદો થાય એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. સૂક્ષ્મ સિંચાઈ માટે એમણે નવા જિલ્લાઓની જાહેરાતોને વાતો કરી છે, પરંતુ એને માટે રકમ ફાળવી નથી. અત્યાર સુધી કેટલા વર્ષોથી સૂક્ષ્મ સિંચાઈ, ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલરની વાતો, જાહેરાતો આખા પાના ભરી ભરીને સરકાર આપતી રહે છે, પરંતુ એમણે આપેલો આંકડો છે 22 લાખ હેક્ટરમાં પહોંચ્યા છે. 22 લાખ હેક્ટર એટલે ગુજરાતની કુલ 90 લાખ હેક્ટર ખેતીલાયક જમીન છે, એના 24.44% જમીનમાં હજી સુધી પહોંચ્યાનો આંકડો છે. વાસ્તવિકતા અનેક વિસ્તારોમાં માત્ર પાઇપ પાથરી ખેડૂતને ખેતરમાં ઊભો રાખી ફોટા પાડી અને પછી ટેમ્પો ભરીને પાઇપો લઈને જતા રહ્યા હોય એવો વિસ્તાર બાદ કરીએ તો 24 શું 14%માં પણ સૂક્ષ્મ સિંચાઈ વાસ્તવિક રીતે આ સરકાર પહોંચાડી શકી નથી. આ હકીકત છે. ગુજરાત સરકારે બજેટમાં ખેડૂતો સાથે, ગામડાના લોકો સાથે માત્ર અન્યાય સિવાય કશું કર્યું નથી.
હાલ sagar rabari સરકાર પર પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે બજેટની માત્ર 0.67% જેટલી રકમ જ ખેડૂતો માટે ફાળવવામાં આવી છે. વાત આટલીથી ના અટકી, કોંગ્રેસના પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ પણ સરકારને આડે હાથ લીધી છે. તેમણે યુવાનોના જે ખાસ પ્રશ્નો હતા, મોંઘવારીને લઈને જે જનતા પીડાઈ રહી છે ગુજરાતની, તેમને લઈને પણ વાત કરી હતી. સાથે જ પાડોશી રાજ્ય રાજસ્થાનમાં જ્યારે 450 રૂપિયાનું ગેસ સિલિન્ડર મળી શકતું હોય તો ગુજરાતમાં કેમ નહીં, તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા હતા. આને લઈને arjun modhwadia શું બોલ્યા તે જોઈ લો.
आज 3,25,000 करोड़ रुपीस का गुजरात सरकार का बजट विधानसभा में पेश किया। लोगों को अपेक्षाएं थी कि बजट में कुछ ऐसे प्रावधान होंगे जिनसे जो आज मिडिल क्लास और गरीब वर्ग महंगाई से पीड़ित है उसमें कुछ राहत मिलेगी, किसानों को कुछ नया कुछ देंगे, बहनों के लिए कुछ नई योजनाएं लाएंगे, बच्चों जो पढ़ रहे हैं उनके लिए योजनाएं आएंगे और रोजगारी को बढ़ावा देने वाला बजट आएगा। लेकिन जनता उसमें निराश हुई।
राजस्थान जैसा जो गरीब स्टेट है वहां 450 रुपये का सिलेंडर दे सकते हैं, तो गुजरात इतना समृद्ध राज्य होने के बावजूद भी ये जो हमारी महिला है उनको क्यों राहत नहीं दे रहे। मध्य प्रदेश जैसा स्टेट है जहां 1500-2000 रुपये पेंशन बहनों को दिया जा रहा है, तो गुजरात में क्यों नहीं दिया जा सकता? लेकिन इसमें कोई कार्रवाई नहीं। पेट्रोल डीजल में की वजह से बहुत महंगाई बढ़ रही है, वो कम करने का गुंजाइश थी लेकिन वो भी नहीं किया। रोजगारी बढ़ाने के लिए सरकार में जितने पद खाली हुए हैं वो भरने के लिए भी कोई प्रावधान बजट में नहीं किया गया है। एमएसएमई को बढ़ोतरी देने के लिए भी योजनाएं कोई नहीं आई है। एक भी नई योजना जिसे गुजरात दो स्टेप आगे जाए, ऐसी कोई योजना नहीं लाकर जनता को ये बजट ने निराश किया है। और भारतीय जनता पार्टी परंपरागत तरीके से जिस तरीके से बड़े उद्योगपतियों, मूड़ीपतियों के लिए बजट बनाती है, वैसा ही बजट ये आज।
જેવી રીતે આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય arjun modhwadia અને sagar rabariએ પ્રતિક્રિયા આપી છે, સરકારની કેટલીક ખામીઓ દર્શાવી છે, ટીકા કરી છે અને આ બજેટ જે રીતે અપેક્ષાઓ સાથે ગુજરાતીઓએ સરકાર પર રાખી હતી તે પ્રકારનું બજેટ ન હોવાની પણ વાત કહી છે. સ્વાભાવિક છે, સત્તા પક્ષ છે આ બજેટને લઈને ખુશ છે અને સરકાર તરફી તે પોતાનું નિવેદન આપી રહ્યા છે. ધારાસભ્ય, મંત્રીઓ પોતાનું નિવેદન આપી રહ્યા છે કે આ બજેટ છે તે ઐતિહાસિક બજેટ છે. તો બીજી તરફ ફરી એકવાર વિપક્ષી પાર્ટીઓ, વિપક્ષી નેતાઓએ આ બજેટને લઈને સરકારની ખામીઓ કાઢી છે, ઉણપ કાઢી છે અને કહ્યું છે કે આના ઉપર સરકારે ધ્યાન આપવાની જરૂરિયાત છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે તમે પણ અમારી Navajivan Newsનો હિસ્સો બનો, જોડાઈ જાઓ Navajivan News સાથે. આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.